નેપાળ પ્રવાસે ગયેલા સુરતના વીસ પ્રવાસીઓ અચાનક પરિસ્થિતિ બગડતા ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ સુરતના સાંસદ મુકેશ દલાલે ત્વરિત કાર્યવાહી હાથ ધરી. દલાલે કેન્દ્ર સરકાર અને નેપાળના સ્થાનિક અધિકારીઓ સાથે સંપર્ક સાધી તમામ પ્રવાસીઓને સલામત રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી. આ પ્રયાસ માટે સાંસદને અનેક લોકોએ પ્રશંસા પાઠવી.
નેપાળમાં ચાલી રહેલી રાજકીય કટોકટી અને હિંસાને કારણે ભાવનગરના તેતાળીસ, અમદાવાદના નવ અને રાજકોટના પચાસથી પંચાવન સહિત ગુજરાતના ત્રણસોથી વધુ લોકો નેપાળમાં ફસાયા છે. આ તમામ લોકોને સ્થાનિક હોટલો અને વૃદ્ધાશ્રમોમાં સુરક્ષિત રાખવામાં આવ્યા છે. આ વચ્ચે નેશનલ બેંકના ડિરેક્ટર, તેમના પરિવાર સહિત વીસ લોકોએ વિડીયો કોલ દ્વારા સુરતના સાંસદ મુકેશ દલાલ સાથે વાતચીત કરી હતી અને ત્યાંની ભયાવહ પરિસ્થિતિ વર્ણવી હતી. તેમના જણાવ્યા અનુસાર ચારે બાજુ આગ અને હિંસક પ્રવૃત્તિઓ ચાલી રહી હતી અને તેઓ રોકાયા હતા એ હોટેલમાં પણ બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું. નેપાળ સરકાર માટે પણ પરિસ્થિતિ નિયંત્રણ બહાર હોવાથી દરેક ક્ષણ જીવન અને મૃત્યુ વચ્ચેનો સંઘર્ષ જેવી બની રહી હતી. જોકે કેન્દ્ર સરકાર અને ભારતના વિદેશ મંત્રાલય દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી નેપાળની રાજધાની કાઠમંડુમાં ફાટી નીકળેલી હિંસા અને અશાંતિમાં ફસાયેલા સુરતના વીસ જેટલા લોકોનો સુરક્ષિત રીતે બચાવ થયો છે. આ લોકોમાં સુરત નેશનલ બેંકના ડિરેક્ટર દેવાંગભાઈ ચોકસી અને તેમના પરિવારના સભ્યો પણ સામેલ હતા, જેઓ સફારી રિસોર્ટમાં રોકાયા હતા. તેમણે વિડીયો કોલ દ્વારા સુરતના સાંસદ મુકેશ દલાલ સાથે વાતચીત કરી હતી અને ત્યાંની ભયાવહ પરિસ્થિતિ વર્ણવી હતી.
પરમ દિવસે મારી પર એક ફોન આવ્યો હતો કે સાહેબ, અમે લોકો વીસ જણ સુરતના અને ગુજરાતના અન્ય લોકો પણ નેપાળમાં ફસાયા છે. હાલ અમે લોકો સફારી રિસોર્ટમાં કાઠમંડુમાં છે. બહાર પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, આગજની મોટા પાયા પર ચાલે, તોફાન મોટા પાયા પર છે અને અમારા વીસ થઈ સુરતના પણ અન્ય લોકો છે અને ગુજરાતના પણ છે અને દેશના પણ છે, તો આપ સરકારનો સંપર્ક કરીને અમને ત્યાંથી બહાર કાઢો. એટલે મેં વિદેશ મંત્રાલયનો સંપર્ક કર્યો હતો અને નેપાળમાં ભારતની એમ્બેસીનો સંપર્ક કર્યો હતો. નરેન્દ્રભાઈ મોદી સાહેબની સીધી સૂચના અને મોનિટરિંગ હેઠળ નેપાળ એમ્બેસીએ તાત્કાલિક કાર્યરત થઈને મને મેલ પણ કર્યો હતો કે ભાઈ, આ આ લોકો અત્યારે હાલ સલામત છે અને જેવો આગળનો રસ્તો ક્લિયર થશે અને અમને એવું લાગશે કે આગળ કોઈ આ લોકોની સંપૂર્ણ સલામતી છે, તો અમે એ લોકોને ધીમે ધીમે બહાર કાઢતા જઈશું. એવો મેલ પણ મારી પર આવ્યો હતો.
આ મુશ્કેલ પરિસ્થિતિની જાણ થતાં જ સાંસદ મુકેશ દલાલે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. તેમણે ભારતીય દૂતાવાસ અને નેપાળના સંબંધિત અધિકારીઓનો સતત સંપર્ક કરીને પરિસ્થિતિની ગંભીરતાથી અવગત કરાવ્યા. આખરે તેમના સતત પ્રયત્નોના પરિણામે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી અને ફસાયેલા તમામ લોકોને સફારી રિસોર્ટમાંથી બહાર કાઢીને નેપાળના પોખરા વિસ્તારમાં સુરક્ષિત રીતે ખસેડવામાં આવ્યા છે. હાલ તેઓ ત્યાં સલામત છે અને વહેલી તકે ભારત પરત ફરશે એવી આશા રાખવામાં આવી રહી છે.